નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે અક્ષય કુમારના હાથમાં ઈજા પહોંચી. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો એક્ટર અક્ષય કુમારનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે જેમાં તેમને હાથને ઈજા થતાં તેવું જણાઈ રહ્યું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે આ વીડિયો જોઈ બાદ ફેન્સ ખૂબ જ પરેશાન થઈ ગયા છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે સામે આવેલા વિડીયોમાં અક્ષય ઘાયલ હાથ સાથે કારમાંથી બહાર નીકળતો જોઈ શકાય છે. તો મિત્રો, વધુ મિત્રો તમને એ પણ મિત્રો જણાવી દઈએ કે અભિનેતાના હાથમાં પહોંચેલી ઈજાનું કારણ બહાર આવ્યું નથી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.